બગજરા શહેરમાં બાળ કેળવણી મંદિરના પૂર્વ પ્રમુખ અને સંસ્થા પરિવારના સાચા રાહબર સ્વર્ગીય લીલાબેન શાહની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ભાવ વંદના કરવામાં આવી હતી અમરેલીના બગસરા શહેરમાં આવેલ બાળ મંદિર ખાતે બાળ કેળવણી મંદિરના પૂર્વ પ્રમુખ અને સંસ્થા પરિવારના સાચા સહાબર સ્વર્ગીય લીલાબેન હિંમતભાઈ શાહની ચોથી પુણ્યતિથિના નિમિત્તે એક ભાવ વંદના કાર્યક્રમનું ખાસ આયોજન કરાયું હતું

ઓલરેડી કેટલા લોકો અહીંયા બધા આવી ગયા છો તેનું ખૂબ ખૂબ અભિવાદન અને સ્વાગત છે કે સંસ્થા તરફથી દેવચંદ ભાઈ તરફથી કોઈ પણ જ્યારે કોઈ પણ મેસેજ જાય તો એનો બહુ સુંદર પ્રતિસાદ મળતો હોય છે અને એનો ખરેખર આપણને બધાને ખૂબ આનંદ છે અમને ખાસ આનંદ છે આજે બે ભાગમાં આપણી આ નાનકડી સભા છે એમાં પૂર્વાર્થમાં જેમ કીધું એમ આપણી સાથે આજે વડી મુરબી શ્રી ત્રવાણી સાહેબ આવ્યા છે જેમની પાસે બગસરા અને બાળ કેળવણી મંદિર થી લઈને ઘણો બધો એટલા બધા ઐતિહાસિક સ્મરણો એમની પાસે પડ્યા છે કે ખરેખર મને ખબર નથી કે બગસરાની પ્રજા જનતા એમનો કેટલો લાભ લીધો છે પણ હંમેશા જ્યારે વ્યક્તિ હયાત હોય ને ત્યારે એની આપણે કિંમત નથી કરી શકતા એની ઓળખાણ નથી કરી શકતા અને પછી વ્યક્તિ જતી રહે ત્યારે એના ગુણગ્રામ ગવાય એ આ કળયુગનો ખાસ લક્ષણ છે પણ કમસે કમ બહુ સરસ વસ્તુ છે કે પ્રભુ ગુરુ અને લીલાબાઈ સ્મરણમાં દેવડાવ્યું કે ભાઈ પ્રવાડી સાહેબનો આજે ખાસ લાભ લેજો અને એમના અંતરમાં જે પગસરા બાળકેળોની મંદિરના અને પુરાના એટલે પ્રાચીન વખતથી લઈને અત્યાર સુધીના જે કંઈ પણ સ્મરણો છે એને આપણે સાંભળીએ કારણ કે મોટા ભાગના માણસો બધા પગેસરાના વતનીઓ છે અને પોતાના વતનનો હંમેશા બધાને ગૌરવ હોય અને એનો ભવ્ય ઇતિહાસ બી સાંભળવા મળે તો એ સોનામાં સુગંધ ભળે આપણે આનંદ પણ થાય કે આપણે એવી જગ્યા ઉપર જન્મ્યા છીએ અને કઈ જગ્યાએ આપણે અન્નપાણી ખાઈ રહ્યા છીએ એટલે એવા રવાડી સાહેબને આપણે આ પોણો કલાક માટે વિદ્યાર્થી કેવી જે પણ ધારા ચાલે એ પ્રમાણે આપણને બધાને પણ એમાં રસપાન કરાવે અને એમાં જબોળે અને પછી શાહેબનું એક સ્વપ્ન પણ એ હતું પણ મને લાગે છે કે હવે અમારા પ્રમુખ થઈએ આ બાબતમાં વિચારી અને સારા સંસ્થાનો શતાબ્દી પણ જ્યારે ત્યારે એના શાયદ્નો પણ આપણે ઈચ્છા હતી એ આટલું બધું આ આપણે ખ્યાલ હતી આ એક હેરિટી મેરીડીઝ કોઈ પણ સંસ્થા ત્રણો વર્ષ તકેમાં તો છે ત્રણું વર્ષ ને ઈશ્વરની કૃપાથી આજ સુધી કોઈ પ્રોબ્લેમ પણ નહીં થયો એ મને લાગે છે કે આ લાલછંદ કાકાનું લીલાબાનું શામજી કકાનું બધાનો એ તપ છે અમે અને તપો ભૂમી ગઈ છે અને તપો ભૂમી ગઈ છે અને કહે છે કે આપણે બધા સાધના કરી રહ્યા છે આ એક તપો ભૂમિમાં આજે લીલાબાની આપણે આવતના કરીએ છીએ

એ જ રીતે આ ધરતી એ લાલચંદી છે એમના પત્રીજા કે લાલજી છે રાષ્ટ્રીય મેઘાણી છે કુતુબ છે એમ ઘણી ઘણા મહાનુભાવોની આ ધરતી છે અને આ ધરતીને ઓગણીસો ને એકત્રીસ માંડીને અત્યાર સુધી જેને જાગૃત રાખી છે અને જેની અંદર કઈ પ્રવૃત્તિ થઈ રહી છે રચનાત્મક અભિગમ છે એ મોટામાં મોટી વાત છે ત્યારે સંસ્થા સ્થાપવી એ અગત્યની હોય છે આપણે કેટલા કામ કરવા હોય છે કેટલીક વાત કરતા હોય છે ત્યારે આપણે થોડાના પાવર રિઝન વાત કરતા હોય છે પછી આપણે સમી જઈએ છે પણ કોણ જાણે આ ધરતીમાં એવું શું ભીડ છે કે જેની અંદર કોઈ બ્રહ્મા છે કોઈ વિષ્ણુ છે કોઈ મહેશ છે આપણા લાંચન કાકાને જો આપણે બ્રહ્મા કહીએ તો સાંજે કાકાને આપણે બ્રહ્મા કહીએ તો અમને વિષ્ણુ કહેવા પડશે અને દેવચંદભાઈ એને આપણે શંકર જેવા કહેવા પડશે આ ત્રણ માણસોથી સંભળાઈને ઓગણીસો એકત્રીસથી માંડીને બે હજાર ચોવીસની સાલ સુધી સંસ્થા સતત અવિરતપણે કામ કરી રહે છે અને જેના સામે દરેક સંસ્થા હોય છે પણ દરેક સંસ્થાના સામે આમ હોય છે કે આ સંસ્થામાં જે સંસ્થા છે એના કૌભાંડ છે અથવા સંસ્થામાં જે બસે છે એના મોટા કૌભાંડ છે ભલે મોટી રકમ હોય કે નાની રકમ હોય એ જમાનામાં કેટલી વખત લાંચ લેવાતી આ સુધરાઈમાં મને ખબર છે કે કેટલાક માણસો રાજી કેમ થઈ જતા કે ભીડીની જોડી આપી એટલે રાજી